નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai Samacharના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. મિત્રો, ગુજરાતમાં છેલ્લા એક અઠવાડિયાથી મેઘરાજાએ મહેર કરી છે. જ્યાં જુઓ ત્યાં પાણી પાણીના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. સૌરાષ્ટ્ર સહિત દક્ષિણ ગુજરાતમાં પણ મેઘ તાંડવ નજરે આવી રહ્યું છે. ક્યાંક આફતનો વરસાદ નજરે ચડી રહ્યો છે અને ક્યાંક પાણી ભરાયાના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. આવનારા 24 કલાકની અંદર ગુજરાતની ઉપર વરસાદની કેવી આફત છે તે સમજવાનો Mumbai Samachar થકી આપને પ્રયત્ન અમે કરી રહ્યા છીએ અને આ જે વાતાવરણ જે છે તેની પણ આજે વિશ્લેષણ કરીશું, ચર્ચા કરીશું. સ્ક્રીન ઉપર જે આપ જોઈ રહ્યા છો કે બંગાળની ખાડીથી જે પ્રેશર સર્જાયેલું છે તે સીધું જ ગુજરાત તરફ છે અને ગુજરાતના આ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જે આખા વિસ્તારો જે છે તેમાં આપ જોઈ શકો છો કે સુરત, વડોદરા, ભાવનગર, જામનગર, દ્વારકા, જુનાગઢ આ તમામ જિલ્લાઓમાં, સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે તેમાં અત્યારે હાલ ભારે વર્ષથી અતિ ભારે વરસાદની જે પરિસ્થિતિ જોવા મળી રહી છે તે સ્પષ્ટ રીતે આપ આ જે આખો પ્રદેશ જોઈ રહ્યા છો ગુજરાતનો, મધ્ય ગુજરાતનો, અમદાવાદ અને વડોદરા, તેનું પરિણામ આજે આ જ દ્રશ્યો ઉપરથી આપને ખ્યાલ આવે છે કે કેવો વરસાદ ખાબક્યો. બોરસદમાં 4 કલાકમાં 13 ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે. વડોદરામાં માત્ર 2થી 3 ઇંચમાં પણ પાણી પાણીના દ્રશ્યો જોવા મળે. ભરૂચની અંદર ભારે વરસાદ, અંકલેશ્વરની અંદર ભારે વરસાદ. પણ આ જે આખા દ્રશ્યો જે છે તે સમજવાનો પ્રયત્ન કરીશું તો આવનારા 24 કલાકમાં આપ જોઈ શકો છો કે જે પ્રમાણે પરિસ્થિતિ બદલાઈ રહી છે સતત અને દક્ષિણ ગુજરાત ઉપર આખો વરસાદી માહોલ છે તે જામેલો નજરે ચડી રહ્યો છે. આવનારા 24 કલાકમાં હવામાન વિભાગે પણ આ જ પ્રમાણની આગાહી કરેલી છે અને અમદાવાદ, ભરૂચ, મહેસાણા, સુરત, દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગે પણ આગાહી કરેલી છે. હવામાન વિભાગની ભારે વરસાદની આગાહી વચ્ચે ગુજરાતના કેટલાક વિસ્તારો જળમગ્ન બન્યા છે. કચ્છ, જુનાગઢ, દ્વારકા, જામનગર, સુરત, આણંદ જેવા કેટલાય વિસ્તારોમાં ભારે વરસાદને પગલે પૂરની સ્થિતિ બની છે. હજુ પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બોરસદમાં સવારથી જ વરસતા વરસાદે પાણી પાણી કર્યું છે. બોરસદમાં 4 કલાકમાં 13 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. 20 જેટલી સોસાયટીઓ બહાર ઘૂંટણસમા પાણી ભરાયા. બોરસદમાં ભારે વરસાદને કારણે જનજીવન અસરગ્રસ્ત થયું હતું.
બોરસદ શહેરી વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની તાકીદે એસડીઆરએફની 15 ટીમોની એક ટીમ મોટર બોટ સાથે કાર્યરત થઈ છે. આ ઉપરાંત આણંદ નગરપાલિકાની એક મોટર બોટ અને બે અન્ય મોટર બોટ બોરસદ ખાતે પહોંચી ગઈ હતી અને કામગીરી શરૂ કરી હતી. નીચાણવાળા વિસ્તારોમાંથી લોકોનું સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે.
આજરોજ સવારે 8 વાગ્યાથી 12 વાગ્યા સુધીમાં બોરસદ તાલુકા મથકે આશરે 13 ઇંચ જેટલી વરસાદ પડી છે 4 કલાકમાં. તો 4 કલાકમાં 13 ઇંચ વરસાદ પડેથી ઘણા બધા વિસ્તારોમાં જે નીચાણના વિસ્તારો છે ત્યાં પાણી ભરાઈ ગયા છે અને આના લીધે અત્યારે એસડીઆરએફની જે જિલ્લામાં એક ટીમ બોરસદમાં સ્ટેન્ડ બાય કરેલી છે અને અમુક નીચાણવાળા વિસ્તારમાંથી રેસ્ક્યુની કામગીરી પણ અત્યારે થઈ રહી છે. આશરે 300ની આજુબાજુ લોકો આ વિસ્તારમાં છે બોરસદથી કસારી જતા રસ્તા ઉપર. તો આ લોકોનું અત્યારે રેસ્ક્યુની કામગીરી માટે એસડીઆરએફની ટીમ પણ અત્રે ઉપસ્થિત છે. માનનીય ધારાસભ્યશ્રી, પ્રાંત અધિકારી, મામલતદારશ્રી, ચીફ ઓફિસર્સ બધા ઓલરેડી ફિલ્ડમાં છે અને દરેક દરેક તાલુકામાં છે. પણ બોરસદ તાલુકામાં બહુ ભારે વરસાદ થઈ છે, તો સ્વાભાવિક છે કે ઘણી જગ્યાએ પાણી પણ ભરાયું છે. પણ અત્યારે પાણી નિકાલની કામગીરી તંત્ર સારી રીતે અને સગળી કામગીરી અહીંયાથી કરી રહ્યું છે.
વડોદરા શહેરમાં વહેલી સવારથી જ વરસી રહેલા અનરાધાર વરસાદને કારણે શહેરની શાળાઓ અને કોલેજો વહેલી તકે છોડી દેવામાં આવી હતી. જોકે વરસાદના કારણે રસ્તા પર ઠેર ઠેર પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા હતા. સ્કૂલોમાં વાલીઓ અને સ્કૂલ વર્દીના વાહનોને પહોંચાડવામાં પણ તકલીફ પડી હતી. શહેરમાં કેટલીક જગ્યાએ સ્કૂલ વર્દીના વાહનો રસ્તામાં જ બંધ પડતા બાળકો પણ અટવાઈ ગયા હતા. 2 કે 3 ઇંચ વરસાદમાં પણ સ્ટેશનનું ગરનાળું ભરાઈ જવાની ઘટના બની હતી. શહેરને પૂર્વ તેમજ પશ્ચિમ વિસ્તારને જોડતું આ ગરનાળું બંધ થવાથી અનેક વાહન ચાલકો અટવાઈ ગયા. અમદાવાદ શહેરમાં પણ વહેલી સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદી ઝાપટા વરસી રહ્યા હતા. શહેરના પ્રહલાદનગર, વસ્ત્રાપુર, એસજી હાઈવે, નારણપુરા સહિતના વિસ્તારોમાં વરસાદી રમઝટ જોવા મળી. ભારે વરસાદની વચ્ચે વડોદરા પોલીસની સરાહનીય કામગીરી પણ સામે આવી છે. વરસાદમાં ફસાયેલા લોકોને મદદે ગોરવા પોલીસ ઇન્સ્પેક્ટર આવ્યા હતા અને નાના ભૂલકાઓને પોલીસ કારમાં બેસાડીને પોતાની ફરજ નિભાવી હતી. અનેક લોકોની મદદે પીએસઆઈ સહિતનો પોલીસ સ્ટાફ ખડે પગે તૈનાત છે. Gujarat State Emergency Operation Gandhinagar દ્વારા જાહેર કરાયેલી માહિતી પ્રમાણે રાહત કમિશનર આલોક પાંડેએ જણાવ્યું કે રાજ્યમાં મુખ્યમંત્રીના માર્ગદર્શનમાં કામગીરી થઈ રહી છે. મુખ્યમંત્રી દર 2 કલાકે સતત અહેવાલ પર નજર રાખી રહ્યા છે. 73 તાલુકાઓમાં 500 મિલીમીટર વરસાદ નોંધાયો છે. કચ્છમાં 75%, સૌરાષ્ટ્રમાં 73% વરસાદ નોંધાયો છે. આણંદ જિલ્લાના બોરસદમાં સૌથી વધુ વરસાદ નોંધાયેલો છે.